નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સર્વાધિક લોકપ્રિય રાજનેતા, વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિજય વિશ્વાસ સભા સંબોધવા આણંદ જિલ્લામાં પધારવાના છે, જેને લઈને આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલ દ્વારા મોદી પરિવારના સૌ સભ્યોને પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું.
નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ શાસ્ત્રી મેદાન, વિદ્યાનગર ખાતે લોકસભા અને ખંભાત વિધાનસભાના ઉમેદવાર ચિરાગભાઈ પટેલના સમર્થનમાં જ્યારે આવતા હોય ત્યારે આપણા આણંદ જિલ્લાના સૌ વડીલશ્રીઓ, ભાઈઓ, બહેનો, માતાશ્રીઓને, યુવાઓને સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે શાસ્ત્રી મેદાન, વિદ્યાનગર, તારીખ બે પાંચ ચોવીસના રોજ સવારે નવ કલાકે સૌ મોટી સંખ્યામાં આપણે હાજર રહીએ.